હું દક્ષાબેન ડી સોલંકી. આપણે instagramમાં કોમેન્ટ આવી હતી કે સેવ ટમેટાનું શાક બનાવો, એટલે આ સેવ ટમેટાનું શાક બનાવશું. તો એના માટે આપણે 4 નંગ ટમેટા લીધા છે, 3 નંગ કાંદા લીધા છે અને અડધો કપ સેવ લીધી છે. આ ચમચીના માપથી આપણે અડધી ચમચી જીરું લીધું છે, અડધી ચમચી મીઠું લીધું છે, 2 ચમચી ખાંડ લીધી છે, અડધી ચમચી ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી આપણે ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી આપણે હિંગ લીધી છે. 4-5 લીમડાના પાન લીધા છે, અડધી ચમચી હળદર લીધી છે, 1.5 ચમચી મરચું લીધું છે, મરચું અને લસણ આદું પેસ્ટ કરીને લીધી છે 3 ચમચી અને લીલા ધાણા લીધા છે. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો કાંદા અને ટમેટા બંને સુધારી લેવું. પહેલાં ટમેટા સુધારશું આપણે. આ જ રીતના બધા ટમેટા સુધારી લેશું. આપણે ટમેટા બધા સુધારી લીધા છે, હવે કાંદા સુધારશું. થોડાક ઝીણા સુધારશું એટલે એકદમ સડી જાય. આપણા કાંદા અને ટમેટા બેનું કટિંગ કરી લીધું છે, હવે વઘાર નાખશું. ગેસ ચાલુ કરશું. 2 પાવડા તેલ નાખશું આમાં. તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આ અડધી ચમચી હિંગ લીધી નાખીએ. આ 1 ચમચી જીરું લીધું એ નાખીએ અને ઉકળવા દઈએ જીરાને. આ 3 ચમચી આપણે લીધું હતું આદુ, મરચાં અને લસણ, એ નાખીએ. હવે 7થી 8 લીમડાના પાન લીધા એ નાખીએ.
હવે આ 4 કાંદા આપણે કાપ્યા હતા એ નાખીશું અને સડવા દઈશું કાંદાને. સારી રીતના કાંદા સડી ગયા છે, આપણે ટમેટા નાખીએ. હવે આપણા ટમેટા સારી રીતના સડી ગયા છે, આપણે અડધી ચમચી જેમ ગરમ મસાલો લીધો એ નાખીશું. 1 ચમચી મરચું લીધું એ નાખીએ. અડધી ચમચી હળદર નાખશું. 1 ચમચી આ જીરું, ધાણા જીરું લીધું એ નાખીએ. સહેજ મીઠું નાખશું. હવે બધાને આ બેલેન્સ રે, ખાટા બહુ ન લાગે એટલે ખાંડ નાખશું. હવે સહેજ પાણી નાખશું અને ઢાંકીને આ 5 થી 10 મિનિટ સુધી સડવા દઈશું. હમણાં 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે જોઈ જોઈ શાક સડી ગયું કે નહીં એમ. આપણું શાક સડી ગયું છે. હવે સેવ નાખી દઈએ. આ સેવ નાખીશું. બસ હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું. આપણું સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.